નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના વાવેતર કરતાને સંગ્રહ કરનારા ખેડૂતો માટે મળ્યા સારા સમાચારની, જેમાં ગયા વર્ષની તુલનાએ આ વર્ષે ભાવમાં શું હલચલને સાથે એમસીએક્સ અને ન્યૂયોર્ક વાયદા બજારની સ્થિતિને હાલના કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, કપાસના એક મોટા બ્રોકરો દ્વારા મળતી માહિતી પ્રમાણે કપાસની આવકો રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર થોડીક વધીને 25થી 30 હજાર મણની થઈ હતી ને અને તેના ભાવ 4Gનો ભાવ સુપર ક્વોલિટીમાં 1430થી 1470 રૂપિયા જળવાયેલો હતો અને સાથે જનરલ માલમાં પણ મોટો કોઈ ફેરફાર જોવા મળ્યો ન હતો અને એ પ્લસમાં 1435થી 1440 અને હતો અને બી પ્લસમાં 1410થી 1415 રૂપિયા જેવા ભાવ મળતા હતા અને 4થી 5 દિવસ સુધીમાં 10થી 15 જેટલા વધઘટ ફેરફાર થતા હતા. તો મિત્રો, સમગ્ર ગુજરાતની અંદર કપાસની આવક આ વર્ષે 1,70,000થી 1,80,000 મણની થતી હતી અને પાછલા વર્ષની તુલનાએ પણ 1,50,000થી 1,60,000 મણની થતી હતી અને ભાવ પણ સરેરાશ 1500થી લઈને 1525 હતા અને સારો માલ હોય તો પણ 1700ના પણ પાછલા વર્ષે આ સમયે ભાવ મળતા હતા. તો અત્યારે સારો માલ હોય તો પણ 1450થી 1500 રૂપિયા અત્યારે માંડ માંડ મળી રહ્યા છે. તો મિત્રો, આ તારીખે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગયા વર્ષે 25,000 મણ કપાસની આવક થતી હતી અને આ વર્ષે અત્યારે 30થી 35 હજાર મણ કપાસની આવક થાય છે અને ગયા વર્ષે 1600થી 1700ના ભાવ મળતા હતા અને આ વર્ષે 1400થી 1450 જેટલા ભાવ મળી રહ્યા છે. તો મિત્રો, ગયા વર્ષની નિકાસ ઓછી હતી છતાં ભાવ 1600થી 1700 મળતા હતા, પરંતુ આ વર્ષે નિકાસ જેટલી જ એટલી જ છે છતાં પણ ભાવ ગયા વર્ષ કરતાં નીચા મળી રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ.
રાજકોટ 1210થી 1515, અમરેલી 990થી 1444, સાવરકુંડલા 1200થી 1470, જસદણ 1100થી 1425, બોટાદ 1215થી 1510, મહુવા 1125થી 1401 રૂપિયો, ગોંડલ 1000થી 1451, કાલાવાડ 1100થી 1440, જામજોધપુર 1225થી 1476, ભાવનગર 1200થી 1417, જામનગર 1000થી 1500 રૂપિયા, બાબરા 1175થી 1490, જેતપુર 1180થી 1501, વાંકાનેર 1150થી 1470, મોરબી 1225થી 1491, રાજુલા 900થી 1430 રૂપિયા.